Chhotaudepur તાલુકામાં મોટા રામપુર ગામે આકાશી વીજળી પડતા યુવતીનું મોત થયુંની ઘટના ઘટી છે. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 2-3 દિવસથી વરસાદી વાતાવરણ સર્જાતા ગરમીમાં પણ વધારો નોંધાયો હતો, ત્યારે ગઈકાલે બપોર બાદ કવાંટ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી પડ્યો હતો. એ બાદ છોટાઉદેપુર તાલુકાના રાઠ વિસ્તારમાં પણ વાતાવરણમાં પલટો આવતા સાંજના 5 વાગ્યાની આજુબાજુ કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. મોટા રામપુરા ગામના દેસિંગ બાલુની દીકરી નીતાબેન રાઠવા વરસાદ વરસે એ પૂર્વે ખેતરમાં બાંધેલા બળદને છોડતી હતી. એ દરમિયાન જ આકાશી વીજળી ત્રાટકતા નીતાબેન રાઠવાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બળદ બચી ગયો હતો. આ અંગે રંગપુર પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી નીતા રાઠવાના મૃતદેહને છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડી કાર્યવાહી હાથ ધરી છે.
મારી બેન છે રાઠવા નીતાબેન, એને વરસાદ થોડો થોડો આવતો હતો અને વાવાઝોડું થયું. એમાં મારા પપ્પા અને મારી બેન બંને જણ બળદ લેવા ગયા હતા. એમાં અચાનક વીજળી પડીને એટલે મારા પપ્પા તો દૂર હતા, પણ મારી બેન ત્યાં બળદ પહેલાં જ છોડવા ગઈ હતી, એટલે એટલામાં એને અચાનક વીજળી પડી એટલે અકસ્માત થયું, એના મોત થયું. પછી અમે 108 અને પોલીસ સ્ટેશને જાણ કરી અને પોલીસ સ્ટેશન અને 108 બંને અમારા ઘરે આવ્યા અને એને હોસ્પિટલ લઈ લાવવામાં આવી.
એક મોટા રામપુરા ગામનો વીજળી પડે એનો કેસ આવ્યો હતો. અમે અંબાલાથી અમને કેસ મળ્યો અંબાલા ફોરેસ્ટ ઉપર, એટલે અમે ત્યાંથી નીકળ્યા અને ત્યાં વીજળી પડેલી જ હતી ઓલરેડી. એ બેન સીન પર વાઇટલ નહોતા આવતા, પણ તેમને આવવું હતું અહીંયા છોટાઉદેપુર, લાવ્યા છે અમે છોટા સિવિલ હોસ્પિટલમાં શિફ્ટ કર્યા છે. નીતાબેન દેસલાભાઈ.
ખુશખબર, ખુશખબર! આપના છોટાઉદેપુર નગરમાં આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં હવે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ અંતર્ગત વિનામૂલ્યે ઓર્થોપેડિક સારવાર મળે તેવી શરૂઆત થઈ ચૂકી છે. અને જો આપની પાસે પીએમજેવાય કાર્ડ હોય તો દૂર સુધી જવાની કોઈ જરૂર નથી. તો છોટાઉદેપુર નગરના ફતેપુરાના પ્રવેશ દ્વાર પાસે આવેલી ઓરસંગ મલ્ટી સ્પેશિયાલિસ્ટ અદ્યતન હોસ્પિટલમાં કાર્ડ દ્વારા વિનામૂલ્યે સારવાર મેળવવા અવશ્ય મુલાકાત લો. दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।